તો હાલમાં દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણીઓ યોજાઈ રહી છે, ત્યારે આ ચૂંટણી માટે ગુજરાતમાં આગામી તારીખ 7મી મે 2024ના રોજ મતદાન યોજાનાર છે. ત્યારે લોકસભાની સામાન્ય ચૂંટણી મુક્ત, ન્યાયી અને શાંત વાતાવરણમાં યોજાય તે માટે ભારતના ચૂંટણી પંચ દ્વારા વ્યાપક વ્યવસ્થાઓ પણ કરવામાં આવે છે. ત્યારે મતદાન કરતી વખતે આંગળી પર અવિલોપ્ય શાહી કરવામાં આવતી હોય છે, જે અંગે વિગતવાર માહિતી ahmedabad જિલ્લા ચૂંટણી તંત્રના નાયબ કલેક્ટર રિદ્ધિ શુક્લાએ આપી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે મતદાન કરે એની પહેલાં આપણે જ્યારે મતદાન મથકમાં પોતાનો મત આપીએ એની પહેલાં આપણી આંગળી ઉપર અવિલોપ્ય શાહીથી એક માર્ક કરવામાં આવે છે. આ જે અવિલોપ્ય શાહી છે એનું જોગવાઈ આપણને રેપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ 1951ની કલમ 61માં મળે છે, જેમાં એવું કહેવામાં આવ્યું છે કે બોગસ વોટિંગ ના થાય અથવા ડબલ વોટિંગ ના કરી શકે, એના માટે આવી કોઈ પણ પ્રકારની શાહીનો આપણે ઉપયોગ કરી શકીશું. આ જે શાહી છે એ માત્ર ને માત્ર એક જ જગ્યાએ બને છે. એ મૈસૂર પેઇન્ટ્સ અને વાર્નિશ લિમિટેડ કરીને એક ગવર્મેન્ટ હોલ્ડિંગ છે જે આ અવિલોપ્ય શાહી બનાવે છે.